દુર્ઘટનાઓ અને અકસ્માતોની પરંપરા સર્જાય છે અને એને માટે રાજ્ય સરકારને તમે શું સૂચનાઓ આપશો?
ગંભીરા બ્રિજ દુર્ઘટના મામલે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે મૌન તોડ્યું છે અને તેમણે આ ઘટનાને લઈને પ્રતિક્રિયા આપી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. Vadodara આણંદને જોડતો આ ગંભીરા બ્રિજ છે તે વહેલી સવારે એકાએક બે કટકામાં વિભાજિત થાય છે. 19 વ્યક્તિઓ મોતને ભેટે છે, 5 વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થાય છે અને અનેક વાહનો આ મહી નદી હતી તેમાં ખાબકી જાય છે. આ ઘટનાને પગલે વિપક્ષ પોતે પણ આકરા તેવર અપનાવી રહ્યું છે અને ગાંધીનગર હરકતમાં આવતા ગુજરાતમાં તમામ જે બ્રિજો છે તેમની ચકાસણીના આદેશ પણ આપી દેવામાં આવ્યા છે અને ગંભીરા બ્રિજના મામલે જે અધિકારીઓની પ્રાથમિક નિષ્કાળજી સામે આવી છે તેઓને અત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સસ્પેન્ડ કર્યા છે અને આ બ્રિજની જે ચકાસણી અત્યારે થઈ રહી છે અને દુર્ઘટના બની રહી છે તેનો રિપોર્ટ ગાંધીનગરમાં 30 દિવસમાં પહોંચી જશે. આ શબ્દ હતા રાજ્ય સરકારના પ્રવક્તા અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના. અને આ ઘટનાના મામલે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે મૌન તોડ્યું છે.
કોઈ પણ બનાવ જ્યારે બને છે ત્યારે સરકાર એ કોઈની પણ હોય એ ચોક્કસપણે ઇન્કવાયરી કરતી હોય છે. પણ હું આપને એમ કહીશ કે આની અંદર પગલાં લેવાના શરૂ કર્યા છે. ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમણે પણ કેટલાક અધિકારીઓને સસ્પેન્ડ પણ કર્યા છે અને હું પણ એમને વિનંતી કરીશ કે જરૂર એમાં કડકમાં કડક પગલાં લે, દોષિતોને કોઈ પણ હાલતમાં છોડવા જોઈએ નહીં. નિર્દોષ લોકો જે રીતે એમણે આજે જાન ગુમાવી છે એમને એમના ફેમિલી પ્રત્યે એમને દિલસોજી છે, પણ સાથે સાથે આવા કોઈ જવાબદાર વ્યક્તિને ન છોડાય એના માટેના તમામ પગલાં ભરવા માટે હું પણ આગ્રહ કરીશ એવું આપને ખાતરી આપું છું.
દુર્ઘટનાઓ અને અકસ્માતોની પરંપરા સર્જાય છે અને એને માટે રાજ્ય સરકારને તમે શું સૂચનાઓ આપશો?
આમ ગંભીરા બ્રિજમાં જે પ્રકારે 19 વ્યક્તિઓ મોતને ભેટ્યા છે તે મામલે વિપક્ષ પોતે પણ આકરા તેવર અપનાવી રહ્યું છે અને ગુજરાતના લોકો પણ સોશિયલ મીડિયામાં તેમનો રોષ અત્યારે ઠાલવી રહ્યું છે. ગુજરાતની સરકાર અત્યારે કહી રહી છે કે જે કોઈ જવાબદાર હશે તેમના વિરુદ્ધમાં ગુનો દાખલ થશે, પરંતુ સોશિયલ મીડિયામાં ક્યાંક ને ક્યાંક ભૂતકાળમાં જે પ્રકારે ઘટનાઓ બની છે તેમાં અનેક લોકો મોતને ભેટ્યા છે, તે હજી સુધી ન્યાય માટે વલખા મારી રહ્યા છે. તે મામલે લોકો તેમનો રોષ પણ સરકાર સમક્ષ ઠાલવી રહ્યા છે. અને ગંભીરા બ્રિજના મામલે સીઆર પાટીલનું કહેવું છે કે સરકાર કોઈ પણ નહીં હોય, આવી ઘટના બન્યા બાદ જવાબદારોના વિરુદ્ધમાં કાર્યવાહી થતી હોય છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.